નમસ્કાર, Patnagar Network Newsમાં આપનું સ્વાગત છે. હું છું દિવ્યા આપની સાથે. નજર કરીશું ખાસ ખબરો પર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે આજે ચુમ્માલીસ નવી એકસો આઠ એમ્બ્યુલન્સને ફ્લેગ ઓફ આપીને રાજ્યની તાત્કાલિક આરોગ્ય સેવાઓને વધુ મજબૂત બનાવવાનો સંકલ્પ વ્યક્ત કર્યો છે. હવે રાજ્યમાં કુલ એક હજાર પાંચસો ને ઓગણપચાસ એમ્બ્યુલન્સ નાગરિકોની સેવા માટે સક્રિય છે. સાથે જ સરકારી કર્મચારીઓને તેમના પરિવારજનો માટે gujarat કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજનાનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જે છ પોઈન્ટ ચાર લાખથી વધુ લાભાર્થીઓને આવરી લેશે. આ સાથે પીએમજેમાં યોજના હેઠળ રાજ્યમાં અત્યાર સુધીમાં બે પોઈન્ટ બાણું કરોડ આયુષ્માન કાર્ડ એનાયત થયા છે અને તેર હજાર નવસો ને છેતાલીસ કરોડથી વધુના દાવાઓ મંજૂર થયા છે. આ તમામ પગલાં ગુજરાતને આરોગ્ય સેવામાં વધુ સજ્જ અને જનકલ્યાણ માટે પ્રતિબદ્ધ બનાવે છે.
શરૂ થશે અને આત્મનિર્ભર ભારત અભિયાન અંતર્ગત પણ પ્રધાનમંત્રી અપીલ કરી છે લોકોને કે સ્વદેશી અપનાવો.
આજથી મા અંબાના નવરાત્રિની પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે માતાજીના ચરણોમાં દરેક પ્રજાજનોની સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે એના માટે પ્રાર્થના કરું છું. અને વડાપ્રધાનશ્રીએ આજથી જ મા શક્તિના ઉપાસક છે અને શક્તિના ઉપાસકની સાથે સાથે નવરાત્રના પહેલા જ દિવસથી બચત માટે, લોકોની બચત માટે, લોકોના પૈસા કેવી રીતે બચે એના માટે નેક્સ્ટ જનરેશન જીએસટી રિફોર્મ્સ કર્યું છે. એટલે બચત અવસર તરીકે આજથી શરૂ થાય છે આપણા ત્યાં આગળ કે દરેકે દરેક જણને, દરેક વેપારી પોતે આ જીએસટીનો લાભ છે ગ્રાહક સુધી મોકલે એના માટેનો પણ આગ્રહ કર્યો છે. અને બીજું કે ભાઈ, આપણે જે પ્રમાણેની સમયની માંગ છે એમાં માનનીય વડાપ્રધાનશ્રીએ આત્મનિર્ભર અને આત્મનિર્ભર એટલે કે સ્વદેશી અને સ્વદેશી અપનાવીએ, આપણે આપણી ભારતમાં બનેલી, ગુજરાતમાં બનેલી વસ્તુઓનું જ ખરીદી કરીએ એનો પણ અત્યારે સમયની માંગ છે. તો એ પણ આપણે આત્મનિર્ભર તરફ વધવા માટે સ્વદેશી અપનાવીએ, સ્વદેશી ખરીદીએ, સ્વદેશી બનાવટ વેચવાનું પણ આગ્રહ રાખીએ. એટલા માટે દરેક જણને આ બધો જ લાભ પ્રજાજનોને વધુ ને વધુ મળે અને જીએસટીની બચત એમના ઘર સુધી પહોંચે, એના એમના આનંદ સુધી પહોંચે, એમના વૈભવ સુધી પહોંચે એ જ અભ્યર્થના.
ઓકે.